એએમસીનું સુધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં શહેરમાં રિંગ રોડ સહિત ઓડા વિસ્તારમાં એએમટીએસના રૂટ શરૂ કરાશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Ahmedabad municipal કોર્પોરેશનનું આજે સુધારાવાળું બજેટ રજૂ કરાયું છે. આ બજેટમાં એએમજે લાઇબ્રેરી, વીએસ હોસ્પિટલ સુધારાવાળું બજેટ રજૂ કરાયું છે. એએમટીએસના શાસકોના વર્ષ 2024થી 25 માટે સુધારાવાળા બજેટ રજૂ કરાયા છે, જેમાં ખાસ કરીને એએમજે લાઇબ્રેરીના 17.39 કરોડના ડ્રાફ્ટ બજેટમાં શાસકોએ 1.35 કરોડના સુધારા મૂક્યા છે, તો સુધારા સાથે 18.74 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. એએમસીના સુધારાવાળા બજેટમાં અદ્યતન ફાયર સિસ્ટમ, મ્યુઝિકલ ફાઉન્ટેન માટે જોગવાઈ કરાઈ છે. આ સાથે જ બાળકો માટે વોલ પેઇન્ટિંગ સહિતની સુવિધાઓ પણ નાણાકીય જોગવાઈ. તો વીએસ હોસ્પિટલના રૂપિયા 211 કરોડના ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 49 કરોડ સુધારો કરી સુધારા સાથે કુલ રૂપિયા 261 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આ સાથે જ અદ્યતન તબીબી સાધનો વસાવવા 3.5 કરોડની જોગવાઈ, તો ગરીબ દર્દીઓની દવાઓ માટે 2 કરોડની જોગવાઈ, હોસ્પિટલમાં ઓપીડી બિલ્ડિંગ રિપેરિંગ અને રેટ્રોફિટિંગ માટે 40 કરોડની જોગવાઈ કરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એએમટીએસનું વર્ષ 2024થી 2025 માટે રૂપિયા 673.50 કરોડનું બજેટ મંજૂર કર્યું છે, જેમાં ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રજૂ કરાયેલા 641.50 કરોડ ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 32 કરોડનો વધારો કરાયો, તો શહેરમાં રિંગ રોડ સહિત ઓડા વિસ્તારમાં નવો રૂટ શરૂ કરાશે. આ સાથે જ નવી 59 ઈ બસો ગ્રોફ કોસ્ટ કમિટીથી મેળવવાની સંખ્યા કુલ 1111 કરવા યોજના કરાયું છે. મહત્વનું છે કે હાલમાં એએમસી લિમિટથી 15 કિલોમીટર સુધી બસ સેવા ચાલે છે, તેમાં વધારો કરવું હવે લિમિટ 20 કિલોમીટર કરાઈ છે. એએમટીએસ ડેપો ટર્મિનસોમાં સ્માર્ટ કાર્ડ હોલ્ડરોને વાઈફાઈની સુવિધા આપશે. આ સાથે લાલ દરવાજા બાદ હવે સારંગપુર ટર્મિનસનો હેરિટેજ લુક આપશે. તેની સાથે જ મેટ્રો રેલના રૂટ પર એએમટીએસ બસોથી પ્રવાસીઓને કનેક્ટિવિટી માટે સર્ક્યુલર રૂટ આયોજન, તો શહેરમાં નવા રૂટોનું પ્લાનિંગ કરવા માટે એજન્સી પણ મુકાશે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.